હિંદી ભાષાનો વિવાદ છેડીને રાજકીય રોટલો શેકવા નીકળેલા એમએનએસના પ્રમુખ રાજ ઠાકરેએ હવે ગુજરાતીઓ પર નિશાન સાધી લીધું છે અને તેમને આડકતરી રીતે સરદાર વલ્લભભાઈ પટેલ પર પ્રહાર કરી નાખ્યા છે, જેના કારણે હવે તમામ ગુજરાતી નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. સૌથી પહેલા આપણે એ વિડીયો જોઈએ જેમાં રાજ ઠાકરે શું ભાષણમાં કહ્યું છે ગુજરાતીઓને લઈને અને ત્યારબાદ નેતાઓની પ્રતિક્રિયા સાંભળીએ.
ही मुंबई महाराष्ट्रापासून बाजूला करण्याचा डाव होता. तो कोणाचा होता? काही गुजराती व्यापाऱ्यांचा होता आणि काही गुजराती नेत्यांचा होता. मी एकदा पुस्तक वाचत असताना, आचार्य अत्रेंचं पुस्तक वाचत असताना मला धक्का बसला की मुंबई महाराष्ट्राला मिळू नये याच्यासाठीच पहिलं जे बोललं गेलं ते कोणाकडनं बोललं गेलं? वल्लभभाई पटेलांनी सांगितलं की मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून.
રીતે મહારાષ્ટ્રની અંદર મરાઠી ભાષાના નામ ઉપર અસામાજિક તત્વો અને ખાસ કરીને મનસે દ્વારા જે હુમલા કરવામાં આવી રહ્યા છે, ખૂબ દુઃખદ છે. હું સ્પષ્ટ રીતે જે ઘટના બની રહી છે એની ઉપર મારી સંવેદના વ્યક્ત કરું છું અને સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈનું જે રીતે મનસે અપમાન કર્યું છે એ બદલ એ લોકોએ માફી માગવી જોઈએ.
મહારાષ્ટ્રમાં જે રાજ ઠાકરેજીએ નિવેદન આપ્યું છે, ખૂબ સન્માનીય વ્યક્તિ છે ત્યારે એની ફરજ બને છે કે આવા નિવેદનોથી બચવું જોઈએ. પરંતુ સન્માન્ય વ્યક્તિઓના નાતે કોઈ એવો પરવાનો નથી મળતો કે સરદાર સાહેબ કે મોરારજી દેસાઈનું અપમાન હોવું જોઈએ. જે પ્રકારની ભાષાનો પ્રયોગ થયો છે, સરદાર સાહેબને લાંછન લાગે, મોરારજી દેસાઈનું અપમાન થાય એ પ્રકારનું નિવેદન સાંખી લેવામાં ન આવે. આવી વાતોથી દેશના અલગ ભાષાને અલગ પ્રાંતોનું જે વસ્તુ જે ચાલી રહ્યું છે એ મુદ્દા આખો અસ્થાને છે, ત્યારે એમાં સરદાર સાહેબ અને મોરારજી દેસાઈને ઢસડી લઈ જઈ અને રાષ્ટ્રનું અપમાન, ભારતનું અપમાન કરવું, આ હીન પ્રયાસને અમે વખોડીએ છીએ. રાજ ઠાકરેજીએ જાહેરમાં આની માફી એટલા માટે માગવી જોઈએ કે આ સરદાર સાહેબનું અપમાન નથી, આ ભારત દેશનું ને આપણા રાષ્ટ્રનું એકતા અને અખંડિતતાનું અપમાન છે અને એકતા અને અખંડિતતાની સામે કોઈ વ્યક્તિ મોટો નથી, ચાહે દેશના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ હોય, એણે પણ બંધારણીય ફરજોને ભાગ નિભાવવી પડતી હોય છે. ત્યારે એવી ફરજો નિભાવવાથી દૂર રહી અને તોડવા ફોડવાની પ્રવૃત્તિને સમર્થન કરી અને રાષ્ટ્રના ઘડવૈયાનું અપમાન એ ક્યારેય સહન ન થાય. ફરીથી આપના માધ્યમથી વિનંતી છે કે આની માફી માગવી પડશે અને જે પણ ભાષાનો પ્રયોગથી મહાન પુરુષોનું અપમાન થાય છે, ભવિષ્યમાં ન થાય એની કાળજી રાખવી જોઈએ. આગામી દિવસોની અંદર સમગ્ર ભારતભરમાં જે આ નિવેદનને કૃત્યના લીધે પડઘા પડ્યા છે, તમામ સંગઠનો છે, તમામ લોકો, સામાજિક સંસ્થાઓ જે કોઈ પણ આગામી લડાઈ લડશે એમાં અમારું સમર્થન રહેશે.
રાજ ઠાકરેજીએ મહારાષ્ટ્રમાં પોતાની તૂટેલી ખુરશી બચાવવા માટે, પોતાની સત્તા મેળવવા માટે જે પ્રાંતવાદની રાજનીતિ ચાલુ કરી છે, જે ભાષાવાદની રાજનીતિ ચાલુ કરી છે, જે દેશ તોડવાની રાજનીતિ ચાલુ કરી છે ને એ ભાન ભૂલ્યા છે. એણે સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું, એણે મોરારજી દેસાઈનું અપમાન કર્યું. આ અપમાન માત્ર કોઈ પ્રાંતના વ્યક્તિઓનું નથી, આ અપમાન પૂરા દેશનું છે. આ અપમાન એ સરદાર વલ્લભભાઈ પટેલનું છે જેણે અનેક પ્રાંતોને એક કરીને અખંડ ભારતની રચના કરી છે. આજે દેશનો એક એક વ્યક્તિ એના ઉપર ગર્વ કરે છે, ત્યારે રાજ ઠાકરેજીને શરમ આવવી જોઈએ અને એને જે પોતાની દેશ વિરોધી માનસિકતા અને ભાગલાકરોની જે માનસિકતા દેશ સામે ખુલ્લી મૂકી છે, એનાથી દેશની જનતા ચોક્કસ એનો જવાબ આપશે. અને મારે ખાસ આ ક્ષણે એટલું કહેવાનું છે કે જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલના નામે શ્રેય લે છે, જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમાને ગુજરાતમાં લોકાર્પણ કરી રહ્યું છે, આજે એ ભાજપ મોઢામાં મગ ભરીને બેઠું છે. મારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ કહેવાનું છે અને પૂર્વ અધ્યક્ષ CR પાટીલને પણ કહેવાનું છે કે તમે લોકો જે સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાજનીતિ કરો છો, આજે આટલું મોટું મહારાષ્ટ્રમાં પણ તમારી સરકાર છે. રાજ ઠાકરેજી પ્રાંતની રાજનીતિ કરી, ભાષાની રાજનીતિ કરી અને પ્રાંતોને તોડવાની કોશિશ કરે છે, ત્યારે તમે ચૂપ બેઠા છો. મારે અહીંયા કહેવું છે કે તમારે લોકોએ એફઆઈઆર કરવી જોઈએ અને રાજ ઠાકરેને જેલ હવાલે કરવા જોઈએ. અને રાજ ઠાકરે માટે પણ હું અહીંયા ગુજરાતથી એક ચુનૌતી આપું છું કે જો તમારામાં તાકાત હોય તો ગુજરાતમાં આવી અને આવા ભાષણબાજી કરીને બતાવો. માત્ર ગુજરાતી નહીં, ગુજરાતમાં વસતો દરેક પ્રાંત, દરેક પ્રાંતનો ભાઈ બહેન, યુવા, મહિલા, દરેક લોકો આપના ખિલાફ દેશને એકજૂટ કરવામાં ઉભો રહેશે. એ દેશની લાગણી આજ પણ ગુજરાતમાં રહેતા દરેક પ્રાંતના વ્યક્તિમાં છે. એટલે તમારી પ્રાંતવાદની રાજનીતિમાં તમે મહારાષ્ટ્રને ભડકે બાળવા નીકળ્યા છો ને, પણ યાદ રાખજો, દેશ આ ક્યારેય નહીં થવા દે અને દેશનો એક એક સૈનિક તમારી ખિલાફ, તમારી આ દેશ વિરોધી માનસિકતા સામે ઉભો રહેશે. અને ભાજપે આ રાજ ઠાકરેજીને ભડકાઉ કામગીરી માટે જેલ હવાલે કરવા જોઈએ, એફઆઈઆર કરવી જોઈએ એવી અમારી માંગ છે. ધન્યવાદ.
તો હવે તમામ નેતાઓ કહી રહ્યા છે કે રાજ ઠાકરે માફી માંગે, ત્યારે હવે આવનારા દિવસોમાં આ મુદ્દો ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.